નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, દેશભરમાં કાળઝાળ ગરમીથી લોકો ત્રસ્ત છે. દિલ્હીથી હાલત પણ ખરાબ છે. અહીં તાપમાન સુડતાલીસ ડિગ્રીએ પહોંચી ગયું છે. હીટ સ્ટ્રોકના કારણે લોકો બીમાર અને મૃત્યુ પામ્યા હોવાના સતત અહેવાલો મળી રહ્યા છે. જે લોકો બેઘર છે અથવા ફૂટપાથ ઉપર રાત વિતાય છે તેમના માટે તો સ્થિતિ વધુ મુશ્કેલ છે. એક અહેવાલ અનુસાર દિલ્હીમાં એકસો બાણું બેઘર લોકોના મોત થયા છે. લૂને કારણે ઘર વિહોણા લોકોની સમસ્યાઓમાં ધરખમ વધારો થયો છે. તેમને પ્રાથમિક સુવિધાઓનો લાભ મળતો નથી, જેમ કે ગરમીથી બચવા માટે આરોગ્ય સુવિધા, કુલર, એસી, પંખા. આ કારણે ઘર વિહોણા લોકોને ગરમીની સંબંધિત સ્વાસ્થ્ય સમસ્યાઓ જેમ કે થાક, હીટ સ્ટ્રોક અને ડિહાઇડ્રેશનનો સામનો કરવો પડે છે, જેને કારણે તેમના મોત થયા છે. સેન્ટર ફોર હોલિસ્ટિક ડેવલપમેન્ટ નામના એનજીઓના એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર સુનિલ કુમાર અલેડિયાએ જણાવ્યું હતું કે અગિયારથી ઓગણીસ જૂન બે હજાર ચોવીસ વચ્ચે દિલ્હીમાં તીવ્ર લૂના કારણે એકસો બાણું બેઘર લોકોના મોત થયા છે. બે હજાર ચોવીસમાં મૃત્યુ ગયા વર્ષની અગિયારમી જૂનથી ઓગણીસમી જૂન વચ્ચેના મૃત્યુની સરખામણીએ ઘણો વધારે છે. એસી ટકા અજાણ્યા મૃતદેહો બેઘર લોકોના છે.